ઓગસ્ટ મહિનાનો પ્રથમ રવિવાર એટલે ફ્રેન્ડશીપ ડે, ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં હરસુખભાઈ ડોબરિયાની પક્ષીઓ સાથે અનોખી મિત્રતા જોવા મળી આવી છે. તેમના અનોખા પ્રેમના ફળિયામાં હજારો પોપટ આવે છે. ત્યારે અમારી CN24 news ચેનલના સંવાદદાતા અનિરુદ્ધસિંહ બાબરિયાના સ્પેશિયલ રિપોર્ટમાં જોઈએ શું છે આ સમગ્ર મામલો. કેશોદ તાલુકામાં પોપટ ચકલાનું સદાવત ચલાવતા પક્ષી પ્રેમી હરસુખભાઈ ડોબરિયા, પક્ષીઓ અને હરસુખભાઈની અનોખી દોસ્તીની અનોખી દાસ્તાન. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં રહેતા હરસુખભાઈ ડોબરિયા અને તેમના પરિવારની પક્ષીઓ સાથે એવી તો દોસ્તી છે કે તેમને એકબીજા વગર ચાલતું જ નથી. પક્ષીઓ અને હરસુખભાઈની અનોખી દોસ્તીની દાસ્તાન મિત્રતા તો તમે ઘણી જોઈ હશે, પરંતુ કેશોદ તાલુકાના હરસુખભાઈ ડોબરિયા પક્ષીઓ સાથેની મિત્રતા જેવી તમે ક્યાંય નહીં જોઈએ. આપણે જાણીને આનંદ થશે કે હરસુખભાઈ ડોબરિયા છેલ્લા 26 વર્ષથી આ રીતે પક્ષીઓને ભોજન પૂરું પાડે છે અને પક્ષીઓ પણ નિયમિત રીતે હરસુખભાઈના ઘરે પહોંચી જાય છે. હરસુખભાઈ ખેડૂત છે અને પોતાના ઘરે જ છત ઉપર એક ખાસ પ્રકારનું પ્લેટફોર્મ બનાવ્યું છે અને તેમાં દરરોજ સવાર સાંજ બાજરીના ડુંડા અને મગફળીના દાણા તેમજ જુવારની ચણ નાખે છે અને એ પછી એક બે પક્ષી નહીં પરંતુ 5000 જેટલા પક્ષીઓ અહીં આવે છે. તો પક્ષીઓમાં સૌથી વધુ પોપટ, સુગરી, દેશી ચકલી, કબૂતર અને હોલા જેવા પક્ષીઓ કોઈ ભય વગર ભોજન આરોગે છે અને પછી પોતાના માળિયામાં ચાલી જાય છે. તો તાલુકાના હરસુખભાઈ ડોબરિયાનો પરિવાર પણ પક્ષી પ્રેમી છે. પક્ષીઓનો પ્રેમ અને લાગણી એટલી છે કે સવારના વહેલા 5 વાગે ઘરના સભ્યો ઉઠી જાય છે અને સૌ પહેલાં પક્ષીના ભોજનની વ્યવસ્થામાં લાગી જાય છે. તો હરસુખભાઈ પક્ષીઓ માટે પહેલેથી જ બાજરીના ડુંડા ખરીદીને ગોડાઉનમાં મૂકી રાખે છે. પક્ષીઓના ચણ માટે દર વર્ષે બજેટ વધતું જાય છે. તો 500 રૂપિયા ચણની ખરીદીથી શરૂ કરેલ આ અભિયાનમાં આ વર્ષે 2 લાખ રૂપિયાના ચણની ખરીદી કોઈ પણ ફંડ ફાળા વગર કરાઈ છે. હરસુખભાઈના પત્ની રમાબેને જણાવ્યું છે કે અમારે તો પક્ષીઓ સાથે લાગણીનો સંબંધ બનાવી ગયા છે અને જ્યારથી પક્ષીઓ અમારે ત્યાં આવવા લાગ્યા ત્યારથી અમારે ખૂબ જ સારું છે અને ધંધામાં પણ ખૂબ જ બરકત થઈ છે. જ્યારે ખેતીમાં ઝેરી જંતુનાશક દવાના ઉપયોગને કારણે પક્ષીઓના મોત થઈ રહ્યા છે, ત્યારે હસમુખભાઈ પક્ષીઓના જે અનાજના દાણા ખવડાવે છે તે ઓર્ગેનિક ખેતરમાં ઉગેલા ધાન્યની જ ખરીદી છે અને તેના માટે તે અનેક ગામના અનેક ખેતરો ખૂંદી પક્ષીઓને કોઈપણ જાતના નુકસાન ના થાય તેની ખાસ કાળજી રાખી રહ્યા છે. તો હરસુખભાઈ ડોબરિયાને રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. અને નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ તેમજ આઈઆઈએમ ગુપ્તાની હાજરીમાં માર્ચ વર્ષ 2015માં પક્ષીઓ પ્રત્યેના પ્રેમ અને પર્યાવરણના જતન માટે તેમને એવોર્ડ આપવામાં આવ્યો હતો. તો આ પરિવાર 4 પેઢીથી પક્ષીઓની સેવા કરે છે. હરસુખભાઈ ડોબરિયાની 4 પેઢી એટલે કે પોતાના ધર્મપત્ની રમાબેન ડોબરિયા, તેમના દીકરા પ્રકાશભાઈ, તેમની પત્ની ચંદ્રિકાબેન, તેમનો પુત્ર કૃપાલભાઈ અને તેમના પૌત્રવધુ નમ્રતાબેન તેમજ તેમની દીકરી વાણીબેન તમામ પક્ષીઓની સેવા કરે છે. તો સ્ટાર્ટર તરીકે ખવડાવે છે મગફળીના દાણા અને બાજરાના ડુંડા તેમજ જુવારની ચણ નાખે છે.
મારું નામ હરસુખભાઈ ગોવિંદભાઈ ડોબરિયા છે અને ગુજરાતનું જુનાગઢ જિલ્લાના કેશોદમાં રહું છું અને મારે ઘેરે જ આ પક્ષી આવે ને 50 કિલોમીટરમાં થાય, એ કંઈ પારેલા નથી. અને 27 વર્ષથી મારી 10 વીઘા જમીનની ઉપજ થઈ અને 1 લાખ રૂપિયાની આસપાસ અમારા ધંધામાંથી અને મારે ચાર પેઢી છે, મને 77 વર્ષ થયા. તો અમે ચારે ચાર પેઢી દાણા ડુંડા જે હોલ હોય એમાં નાખતા હોઈએ અને રોજના 12 મણ ડુંડા જોઈ, 12 પટ્ટા એટલે 9 મણ બાજરો રોજ જોઈ. અને કોઈનો ફંડ ફારો લેતા નથી, લેવા આવે દેતા નહીં, ફારો દેવો એમ કહેતા નહીં, જોવો આવે તે દી આવજો. અને ઘણા હજારો મણ આવે. અને પંખીને કોઈ દી પિંજરામાં પરાય નહીં, ભગવાને એને આખું ગગન ઉડવા માટે દીધું. અને કોરોનામાં આપણે હાવ બંધ રહ્યા મકાનમાં, તો એ આપણને અનુભવ થઈ ગયો કે અંદર પુરાઈને રહીએ તો શું થાય. તો અમારે ત્યાં ઘણા લોકો પોપટ મેલી જાય, પછી એ 50 કિલોમીટરમાંથી આવે. અમારે કોઈ દી પારેલું પક્ષી હોય નહીં અને એના ભેરા મેલ દઈએ એટલે એના ભેરા લેતા જાય. ને અમે તો નિશાની કરી છે, બીજે વર્ષે એ પોપટ પાછા ખાવા આવે છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.